Vachanamrit Vadtal chapter number nineteen. Swaminarayan Hare Swaminarayan Hare. સંવત અઢારસો બ્યાસીના મહાસુદી બીજને દિવસ શ્રીજી મહારાજ સાંજને સમયે શ્રી વરતાલ મધ્યે શ્રી લક્ષ્મીનારાયણના મંદિરમાં ઉગમણી કોરની રૂપ ચોકી પર ગાદી તકિયા નખાવીને વિરાજમાન હતા ને સર્વ શ્વેતવસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી ઠાકોરજીની સંધ્યા આરતી થઈ રહી ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, સાંભળો, ભગવાનની વાર્તા કરીએ. જે આ જીવને જ્યારે ભરતખંડને વિશે મનુષ્ય દેહ આવે છે ત્યારે ભગવાનના અવતાર કાં ભગવાનના સાધુ એ જરૂર પૃથ્વી ઉપર વિચરતા હોય. તેની જો એ જીવને ઓળખાણ થાય તો એ જીવ ભગવાનનો ભક્ત થાય છે. પછી એ ભગવાનનો ભક્ત થયો તેને ભગવાન વિના બીજા કોઈ પદાર્થને વિશે પ્રીતિ રાખવી ઘટે નહીં. શા માટે? જે ભગવાનના ધામનું જે સુખ છે તેની આગળ માયિક પંચ વિષયનું સુખ છે તે તો નરક જેવું છે, અને જે નરકના કીડા છે તે તો નરકને વિશે પરમ સુખ માને છે, પણ જે મનુષ્ય હોય તે તો તે નરકને પરમ દુઃખદાયી જાણે છે. તેમ જેને ભગવાનની ઓળખાણ થઈ તે તો ભગવાનનો પાર્ષદ થયો ને તેને ભગવાનનો પાર્ષદ મટીને વિષ્ટાના કીડાની પેઠે માયિક પંચ વિષયના સુખને ઈચ્છવું નહીં. અને જે ભગવાનનો ભક્ત હોય તે તો જે જે મનોરથને કરે તે સર્વે સત્ય થાય છે. માટે ભગવાન વિના બીજા પદાર્થને અણસમજણે કરીને જે ઈચ્છે છે એ જ એને મોટો અવિવેક છે. તે સારું જે ભગવાનનો ભક્ત હોય તેને તો ચૌદ લોકના જે ભોગ સુખ છે તેને કાકવિષ્ટા તુલ્ય જાણ્યા જોઈએ અને મન કર્મ વચને કરીને ભગવાનને ભગવાનના ભક્તને વિશે જ દ્રઢ પ્રીતિ કરવી જોઈએ. અને એમ સમજવું જોઈએ છે જે ભગવાનનો ભક્ત હોય ને તેને તેને જો કદાચિત ભગવાન વિના બીજી વાસના રહી ગઈ હોય તો પણ ઇન્દ્ર પદવીને પામે કાં બ્રહ્મલોકને પામે, પણ પ્રાકૃત જીવની પેઠે નરક ચોરાશીમાં તો જાય જ નહીં. ત્યારે જે યથાર્થ ભગવાનનો ભક્ત હોય તેનો જે મહિમા અને તેનું જે સુખ તે તો વર્ણવવામાં જ કેમ આવે? માટે ભગવાનનો ભક્ત હોય તેને તો ભગવાનમાં જ દ્રઢ પ્રીતિ રાખવી. ઇતિ વચનામૃતમ. એવી રીતે વરતાલનું ઓગણીસમું વચનામૃતમ જે તે થયું.
પ્રતિપાદિત વિષય ભગવાનના સુખની ઓળખાણ. મુખ્ય મુદ્દા: ભગવાનને સંતની જે જીવને ઓળખાણ થાય તેનો વિવેક જાગૃત થાય છે અને તે ભગવાનનો ભક્ત બને છે. ભગવાન અને સંત મળ્યા પછી માયિક ભોગ સુખને ઈચ્છે તે નરકના કીડા સમાન છે.
આપણને બધાને ભગવાનની ઓળખાણ છે, પણ ભગવાનના સુખની ઓળખાણ નથી. એટલે ભગવાનને ભજતા ભજતા જગતની વાહ દોડવા મળી, કારણ કે ભગવાનના સુખની ઓળખાણ નથી. ભગવાનનું સુખ કેવું છે એની ઓળખાણ નથી, ખાલી ભગવાનની ઓળખાણ. સ્વામિનારાયણ ભગવાન છે. સ્વામિનારાયણ ભગવાનની માળા ફેરવતા ફેરવતા આ જગતના સુખની વાહ દોડવા માંડી, કારણ કે ભગવાનના સુખની ઓળખાણ નથી ને. જો સુખની ઓળખાણ હોય તો આપણે જગતના સુખની પાછળ દોડીએ નહીં. નથી એટલે દોડાય છે. અને મહારાજે તો એવું કીધું કે ભગવાનનો ભગત થાય, ભગવાનની ઓળખાણ થાય એટલે ભગવાનના સુખની ઓળખાણ થાય, ત્યારે ભક્ત થઈ જાય છે. નહીં તો એમ ન માનીએ તો ભગવાનની ઓળખાણ થાય તો બધા ભગત થઈ જાય. બધા ભગવાનના ભગત હોય તો એ ચારે બાજુ જગતના ધોળા કરતા હોય છે. એનો અર્થ એવો છે એને ભગવાનની ઓળખાણ નથી, એને ભગવાનના સુખની ઓળખાણ નથી. ભગવાનના સુખની ઓળખાણ થાય, મહારાજ કે આ વિચાર જેના હૃદયમાં ઠરે, પંચાળન પેલા વચનામૃતમાં કીધું, આ વિચાર જેના હૃદયમાં ઠરે એને અતિ ઉત્તમ જે પંચ વિષય એમાંથી વૃત્તિ સહેજે નીકળી જાય, એને પ્રયાસ ન પડે. અને જો એમ ન થાય, આ વિચાર જેના હૃદયમાં ઠરે નહીં, તો ગમે એટલું જોર કરે તો જગતમાંથી વૃત્તિ નીકળે નહીં અને ભગવાનમાં સ્થિર થાય નહીં. એટલે મહારાજ કે એ સુખમાં દ્રષ્ટિ એને પગવી, ભગવાનમાં દ્રષ્ટિ પહોંચતા પહોંચતા ભગવાનના સુખમાં દ્રષ્ટિ પહોંચવી, એટલે દ્રષ્ટિ ભગવાનના સુખની ઓળખાણ થાવી તો એને વાંધો ન આવે, નહીં તો વાંધો.
ભગવાનના સુખની ઓળખાણ ન હોય એ ભગવાનની ઓળખાણની જ ખામી ગણાય કે બે નોખો નોખો?
ભગવાનની ઓળખાણ જ ખાલી.
વ્યક્તિની ઓળખાણ એટલે શું? એ કેટલો લાંબો છે ને કેટલો ટૂંકો છે, કે કેટલો જાડો છે ને કેટલા કિલોનો છે, વ્યક્તિની ઓળખાણ.
એની શક્તિ, સામર્થ્ય, સદગુણ.
હા, તમારે ફ્રૂટ લેવા જવું હોય કે કઈ અનાજ લેવા જવું હોય તો કેટલા કિલો એમ માપો તમે. પણ વ્યક્તિની ઓળખાણ છે એ શું? એના સદગુણો કેટલા છે, એમાં એના સ્વભાવો કેવા છે, એની હારે કોક રે તો માણસ સુખી થાય કે દુખી થઈને આવે? એની હારે કોક રે તો માણસને એવો અહેસાસ થાય કે હું ધન્ય થઈ ગયો, આ મને મળી ગયા જીવનમાં તો હું ધન્ય થઈ ગયો, મારે હવે કઈ બીજું કરવા પણ છે નહીં, એવો અહેસાસ થાય એ માણસની ઓળખાણ છે. માણસની ઓળખાણ તો કે બે આટલા ફૂટનો છે કે આટલા કિલોનો છે, એ કઈ થોડી માણસની ઓળખાણ. રૂપ છે કે કુરૂપ છે એ માણસની ઓળખાણ નથી. માણસની ઓળખાણ તો એના સદગુણો છે. મહારાજને સંભાળતા કેવું સુખ આવે એ ઓળખાણ એ મહારાજની સાચી ઓળખાણ. અને એમાં મહારાજે પંચાળાના વચનામૃતમાં તારતમ્ય કીધું કે આનાથી આનું સુખ વધારે ને આનાથી આનું સુખ વધારે ને આનાથી આનું સુખ વધારે, એમ કરતા કરતા હંધાઈ કરતા મહારાજનું સુખ વધારે છે. એવી એને ઓળખાણ થાય તો એ ભગવાનનો ભગત થાય. આ વચનામૃત કે જો આ જીવને ભરતખંડમાં મનુષ્યનો દેહ મળે ત્યારે ભગવાનને ભગવાનના સંત એ જરૂર વિચરતા હોય, એની એને ઓળખાણ થાય તો એ ભગવાનનો ભગત થાય. એવું મારે આ વચન. તો બધા ભગત થઈ જાય છે. આપણે સત્સંગી હોય કે સાધુ હોય તો એ બધા ભગત હોય એવું ન હોય. એને મહારાજના સુખની ઓળખાણ થાય તો ભગત થાય. તો મહારાજનું સુખ લેવા દોડે તો ભગત થઈ ગયો. સાધુની હારે રહેવામાં હું સુખ છે ને હું મજા છે એ એને ઓળખાણ થાય. ઉપરથી મહિમા આપણે ટીપી ટીપીને ધરબીએ એમ ઓળખાણ ના થાય. એને માલિપાથી ઓળખાણ થવી જોઈએ.
તો એ ભગત થાય. આ ગ્રહસ્થ હોય અને એના છોકરા હોય એ ધંધે ન લાગતા હોય તો ગ્રહસ્થ મા બાપ છે, એ તું આ ઓટી વાર કઈ કરતો નથી, ઓલું કરે છે, ગમે એમ કરીને એને ઓલું કે મહિમા સમજાવે બધો ધંધાનો તો સમજે. એને જો પૈસાનો મહિમા ચહકો લાગી ગયો તો તો કઈ બાપાને કેવું ન પડે. અમુક ના કે મારે નોખો થવું, હું કરવાને મારો ભાઈ કામ કરતો નથી, ઈ કરતો નથી, હું એકલો કમાવ અને ભાગ બધો એ તાણી જાય, ખાઈ જાય ઈ, એટલે નખો થાય. એને ચહકો લાગવો જોઈએ, ભગવાનના સુખ નો ચહકો લાગવો કે ભગવાનનું સુખ શેમાંથી આવે છે. તો પછી ખબર પડે ને કે ભગવાનનું સુખ એને ગોતે ને કે ભગવાનનું સુખ શેમાંથી આવે છે, શેમાંથી આવે ભગવાનનું.
ભગવાનનું ચિંતન કરવા.
મનન કરે, મનન ચિંતન કરે તો એનું સુખ આવે. મનન ચિંતન તો છે જ નહીં, તેને સુખ શું આવે? ભેળો ગમે એટલું રહે તો એનો સુખ આવે.
આ વચનામૃતમાં મહારાજ ભક્તો પ્રત્યે કૃપા કરીને બોલ્યા છે, જે આ ભરતખંડમાં જીવને મનુષ્ય દેહ આવે છે ત્યારે ભગવાનના અવતાર અથવા ભગવાનના સાધુ એ પૃથ્વી ઉપર જરૂર વિચરતા હોય. તેની જો એ જીવને ઓળખાણ થાય તો એ જીવ ભગવાનનો ભક્ત થાય છે.
ભગવાનના સાધુની ભેળું રહેતા એને ભગવાનનું સુખ આવવું જોઈએ, અહેસાસ આવવો જોઈએ. એવી પરતીતિ થવી જોઈએ ને કે આવું સુખ ભગવાનનું હોય છે. નિષ્કુળાનંદ સ્વામી લખ્યું, થઈ થઈ મગન મોજ ઘણી માણીએ, થઈ મગન મોજ ઘણી માણીએ. ભગવાનના સુખની મોજ ભગવાનના સંતની સાથે હોય એને મળે છે. પણ એના ગ્રાહક જોઈએ અને એની રીત હાથમાં આવવી જોઈએ, નહીં તો ન મળે. ગુણાતીતાનંદ સ્વામી કીધું કે વાછડું છે એ ગાયના આખા શરીરમાં દૂધ છે તો દૂધ નીકળે ને, કેમ નીકળે? પણ હડામ જઈને માથું માણે મારવા વાસડાને ટેવ હોય ને, હડામ મને માથું મારે, આસડેથી મુકાવી દે એના ધણી, એનું પેલું પણ ડોક બાંધે, ખીલે બાંધે, એટલે ન્યા મને માથા મારે, ન્યા દૂધ આવે, ન્યા દૂધ ન આવે. એને મજા આમ કે એને થાય કે આપણે ધાવીએ. એટલે ભગવાનના સુખની ઓળખાણ થયા વિના સત્સંગ કરે તો એ હડામ માથું મારે એવું થાય. વાછડું હડામ માથું મારે, જ્યાં ભળે ને માથું મારે. ગાય ક્યાંયથી દૂધ આવી જાય, અહીંથી બધી છે જ ને, ભર્યું જ છે, તો આવે નહીં. આંચળે વળગે તો દૂધ આવે. એમ ગુણાતીતાનંદ સ્વામી શું કીધું? ક્યાં વળગે તો દૂધ આવે? સત્સંગ નું સુખ.
સાધુમાં વળગે
સાધુમાં આત્મબુદ્ધિ થાય તો એને સત્સંગ નું સુખ આવે, અને કા ભગવાનની મૂર્તિમાં વળગે તો એનું સુખ આવે. ભગવાનની મૂર્તિનું શ્રવણ મનન નિધિધ્યાસ થવો જોઈએ, રાતને દી થવો જોઈએ, અને એમાંથી સુખ આવે છે એનું શ્રવણ મનન નિધિધ્યાસ થવું જોઈએ, તો એને વિચાર ઠરે. અને ઠરે જો ભગવાનના સુખનો વિચાર ઠરે તો ઇન્દ્રિય અંતઃકરણ છે એ વિષયમાંથી નીકળી જાય. મહારાજ કે વિશલકરણી ઔષધિ જો પીવે તો માલિપા શૈલ નાખ પડ્યા હોય, આવ્યા હોય, એ બધા બહાર નીકળી જાય. એને જાણે ફટાફટ મને બહાર નીકળે. એટલે આ બધા મગફળીમાં ને એમાં ક્યારેક ક્યારેક ઉંદરડા બહુ થઈ જાય. ખેડૂત ઉથરેટી કરે ને એમાં બહુ ઉંદરડા હોય, પણ જો હરફ છે ને એ ઉંદરડાના ભણમાં એક ઠેકાણે મોઢું નાખે તો પચીસ પચાસ ઉંદરડા હોય ફટાફટ બધા બારા ક્યાંકથી કાણા પાડી પાડીને બારા નીકળી જાય, ભાગવા જ મળે. એને ગંધ આવી ગઈ હોય. હજી એનું મેઇન દ્વાર હોય ત્યાં હરપે મોઢું નાખ્યું હોય ત્યાં તો ઉંદરડા બધા ભાગ ભાગ થઈ જાય. એ મહારાજ કે ભગવાનનું સુખ ઓળખાય તો આ જગતના સુખના શલ્ય છે એ ફટાફટ ફટાફટ મને બહાર નીકળવા ભાગી જાય. ભગવાનના સુખમાં એની વૃત્તિ ઠરવી જોઈએ. એનું ગોલ છે વૃત્તિ, એટલે એને વૃત્તિ ઠરે એટલે કઈ એક દીમાં તો આવી ન જાય એમ, પણ એનું ગોલ સ્ટેડી થવું જોઈએ કે નહીં મારા માટે તો આજ મારે આ જિંદગીમાં ભગવાનનું સુખ મેળવવું છે, એ કેમ મળે?
એનું બરાબર એને એનું ગોલ સ્ટેડી થઈ જાય ને તો એને સુખ મળે. તો આ જગતમાંથી એની વૃત્તિ ઉખડી જાય. તો મારે કે ભગવાનનો ભગત થાય. ત્યાં સુધી તો તિલક ચાંદલા વાળો સત્સંગી થાય, ભગત ન થાય. સત્સંગી થઈ ગયો ભાઈ, પણ ભગત ન થાય. ભગવાનનું સુખ ઓળખાવું.